હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે અંશુ કુકિંગમાં. આજે બનાવવાના છે આપણે બટેટાની વેફર. એના માટે લીધા છે આપણે પાંચ કિલો બટેટા, મીઠું સ્વાદ અનુસાર અને ફટકડી લીધી છે. હવે આપણે બટેટાની છાલ ઉતારી લઈશું. બધા બટેટાની છાલ આ રીતે ઉતારી નાખી છે. ફટકડીને આપણે ખાંડી લીધી છે, તો હવે આપણે પાણી અંદર નાખી દઈશું. ફટકડીને આપણે પાણી અંદર નાખી દીધી છે, તો હવે આપણે બટેટાની વેફર કરશું. આ રીતે આપણે બધા બટેટાની વેફર પાડી લેશું. આ રીતની વેફર થઈ જશે તો આપણે બધા બટેટાની વેફર આપણે આ રીતે પાડી લેશું. આ રીતે બધા બટેટાની વેફર આ રીતે પાડી લેશું. હવે આપણે આને ફટકડીના પાણી અંદર દસથી પંદર મિનિટ સુધી આપણે પલળવા દઈશું, એટલે બટેટા એકદમ કડક થઈ જશે આ રીતે. તો હવે આપણે બધા બટેટાની વેફર પાડી લઈશું ને આ રીતે પાણી અંદર, ફટાકડીના પાણી અંદર આપણે પંદરથી વીસ મિનિટ રાખશું. આપણે પંદરથી વીસ મિનિટ સુધી પલાળ્યા હતા એટલે એકદમ સાફ થઈ જાય અને આ રીતે એકદમ કડક કડક થઈ જાય, એકદમ આ રીતે કડક થઈ જાય. હવે આપણે આને ત્રણથી ચાર પાણી આપણે ધોઈ નાખીશું સારી રીતે. પછી આપણે બટેટાની વેફરને આપણે બાફી લઈશું. પાણી ફૂલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એની અંદર પાંચ ચમચી આપણે મીઠું નાખી દઈશું. હવે આપણે વેફર આપણે ચારથી પાંચ પાણીએ ધોયેલી છે, તો હવે આપણે વેફર ગરમ પાણી અંદર આપણે નાખી દઈશું. આને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી પકવા દઈશું. થઈ ગઈ છે, તો આપણા બટેટા એકદમ બફાઈ ગયા છે. હવે આપણે આને ઉતારી લઈશું. બટેટા આપણે એકદમ બફાઈ ગયા છે, આ રીતે નખ મારી એટલે એકદમ બફાઈ ગયા છે. હવે આપણે બધા ઉતારી લઈશું. આ રીતે આપણે બધી વેફર આપણે બટેટાની બધી વેફર ઉતારી અને આ રીતે આપણે નાખી દઈશું આની અંદર. હવે આપણે આને તડકે બે થી ત્રણ દિવસ સુધી સુકાવા દઈશું. બધી બટેટાની વેફર આપણે આ રીતે સૂકવી દેવાની છે. તડકાની બે થી ત્રણ દિવસ સુધી આપણે સૂકવી લઈશું આ રીતે.
બેથી ત્રણ દિવસ સુકાવા દઈશું એટલે બટેટાની વેફર એકદમ સુકાઈ જશે. ત્રણ દિવસ બટેટાની વેફર એકદમ સુકાઈ ગઈ છે. આપણે ત્રણ દિવસ સુકાવી હતી, આ રીતે એકદમ સુકાઈ ગઈ છે. તો હવે આપણે આને તરી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે બટેટાની વેફર આપણે અંદર નાખી દઈશું. આ રીતે આપણે બધી વેફર તરી લેશું. તો જોઈ શકો, બજાર જેવી એકદમ થઈ છે, એકદમ સફેદ અને એકદમ ક્રન્ચી. આ રીતે તમે પણ ઘરે બનાવો. વેફર આપણી તરીને તૈયાર છે. બજાર બજાર જેવી એકદમ સફેદ અને ક્રન્ચી, એકદમ મસ્ત, ખાવામાં મજા આવે એકદમ. તો આવી રીતે તમે પણ ઘરે બનાવી શકો. આવી જ રીતે અવનવી વિડીયા માટે અમારી ચેનલને અંશુ કુકિંગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.